અષાઢ વદની અંદર જે પોષ મહિનાનો કસ અને મગસરના ઉતારની પોળ આધારે મગસરના વદની અંદર અતિ ભારે વરસાદ થાય.
હા હમ
આ વરસાદ કદાચ અતિવૃષ્ટિ વેરાવળ બંદર ઉપર થશે તેવું મારું પૂર્વાનુમાન છે. અષાઢ મહિનાની અંદર સુદની અંદર બે ત્રણ દિવસ વરસાદ વરસાદ સારો થાય અને અષાઢ વદની અંદર પાંચ છ દિવસની અંદર વરસાદ સારો થાય અને સમગ્ર સૌરાષ્ટ્રની અંદર નદીના નાળા છલકાય તેવું મારું પૂર્વાનુમાન છે.
હમ નમસ્કાર, હું છું જોગલનાથા અને મારી સાથે સાગર જોશી. અમે બંને મિત્રો આવી ગયા છે જુનાગઢમાં. આજે જુનાગઢની અંદર દોલતપરાની અંદર એક આપણા આગાહીકારને મળવાનું મન થયું. આમ તો ગુજરાતમાં બહુ તો બે ત્રણ ચાર લોકો આગાહી કરે છે. ખેડૂતો માટે આગાહી ઘણી વખત સચોટ નીવડતી હોય છે. હું તમને આજે એક એવા જ પરંપરાગત રીતે જે આગાહી કરે છે એવા એક માણસને મળાવીશ, તમે એને જાણતા હશે. હું મળાવીશ વંથલીના રમણીકભાઈ વામજાને. રમણીકભાઈ વામજા અહીં દોલતપરામાં છે મારા જોડે. મેં એને થોડો ઘણો એને પંદર મિનિટનો ટાઈમ આપ્યા છે. હું રમણીકભાઈને મળાવું, વરસાદ કેવું રહેશે, ચોમાસાનો વરસાદ કેટલો થાય, કયા મહિનામાં કેટલો વરસાદ પડશે, કઈ પૂર આવશે, કેવી સ્થિતિ રહેશે, ગત વર્ષ કરતા ચોમાસું કેવું રહેશે, કેવો પાક થશે, આ બધી માહિતી તમને રમણીકભાઈ આપશે. ચાલો મળાવું રમણીકભાઈ. રમણીકભાઈ રામ રામ, મજામાં?
રામ રામ રામ, મજામાં.
એ રમણીકભાઈ, તમે કેટલા વર્ષથી આવું વરસાદનું અનુમાન કરો છો?
વરસાદનું અનુમાન તેત્રીસ વર્ષ આગળ. વરસાદની આગાહી ત્રણ પદ્ધતિ હોય છે: ખગોળ વિદ્યા, જ્યોતિષશાસ્ત્ર અને વિજ્ઞાન. હું એક ને ભડલી વાક્ય હું એક ખગોળ વિદ્યાના આધારે વરસાદની આગાહી આપું. તેત્રીસ વર્ષ થયા. મારા બાપુજી અને ખેડૂત આગેવાન વંશી ગામડા લોકો મને શીખવાડે છે. જે આકાશ ઉપર ને આકાશ ઉપર મંડળ ઉપર વરસાદની આગાહી આપું છું.
પણ એમ તમે માની લ્યો કે આપણે વરસાદ થશે, એ વરસાદ આ આ મહિનામાં થશે, કેટલો થશે, એવો એને ક્યાં ક્યાં ઉપરથી અનુમાન લગાવો છો?
હા, અનુમાન એના કસ ઉપર આધાર હોય છે.
અચ્છા,
આકાશી કસ, આકાશ ચિત્રી, હિમ વર્ષા અને મેઘરવો, એની ઉપર વરસાદનું અનુમાન કરવામાં આવે છે.
હમ બરાબર. હવે તમને શું લાગે આમ આ વર્ષે, હું તમને એમ પૂછું, જેઠ મહિના વાવણી ક્યારે થાય?
આ વર્ષે વરસાદની વાવણી ત્રણ તબક્કાવાર થશે.
હમ
પહેલી વાવણી રોહિણી નક્ષત્ર, રોહિણીમાં એટલે રોહિણી નક્ષત્ર ચોવીસ પાંચેથી બેસે અને કદાચ ત્રીસ પાંચે રોહિણી નક્ષત્રમાં પવનનો વાવાઝોડું થાય એમાં પણ વાવણી થાય.
હમ
બીજી વાવણી પંદર પંદર છે મક્ષર નક્ષત્ર સિત્તાવીસ સિત્તાવીસ છ આદ્રા નક્ષત્રમાં સમગ્ર સૌરાષ્ટ્રની અંદર વાવણી લાયક વરસાદ થાય. વરસાદની ત્રણ તબક્કામાં વાવણી થશે.
તો જૂન મહિનામાં એવું સમજી લો ને કે જૂન મહિનામાં વરસાદ થઈ જશે.
હા, હજુ બધે વાવણી થઈ જાય લોકો.
સત્યાવીસ તારીખ સુધી જૂનમાં વરસાદ થઈ જાય. ઓકે, હવે જૂનમાં વરસાદ થઈ ગયો, બરાબર.
હા હા
તો અહીં આપણે જેઠ મહિનો હાલતો હતો, તો અષાઢમાં અષાઢમાં કેવું છે આ વર્ષનું અષાઢ કેવું છે?
હા હા જે અષાઢના જે ભટલી વાક્ય અને ખગોળ વિદ્યા છે, અષાઢ વદની અંદર જે પોષ મહિનાનો કસ અને મગસરના ઉતારની પોળ આધારે મગસરના વદની અંદર અતિ ભારે વરસાદ થાય.
હા હમ
આ વરસાદ કદાચ અતિવૃષ્ટિ વેરાવળ બંદર ઉપર થશે તેવું મારું પૂર્વાનુમાન છે.
અચ્છા, અને તમને અષાઢ મહિનાની અંદર કેવી હેલી રહેશે કે તબક્કાવાદ વરસાદ રહેશે કે કેવું રહેશે?
હમ વરસાદ મહિનાની અંદર સુદની અંદર બે ત્રણ દિવસ વરસાદ વરસાદ સારો થાય અને અષાઢ વધની અંદર પાંચ છ દિવસની અંદર વરસાદ સારો થાય અને સમગ્ર સૌરાષ્ટ્રની અંદર નદી નાળા છલકાય તેવું મારું પૂર્વાનુમાન છે.
હમ અચ્છા, અષાઢ પછી શ્રાવણ મહિનો આવે છે ને, આપણે શ્રાવણ મહિનાની અંદર ઘણી વખત ઝાપટા હોય છે, જાય છે, આવે છે.
હા
દર વખતે શ્રાવણ મહિનામાં આમ ડોકા ડામ થતો, એટલું બધું પાણી પાવા પડતા.
હા
શ્રાવણ મહિના આ વખતે કેવો છે?
શ્રાવણ મહિનાની અંદર વાદળી હવામાન રહેશે. અમુક જગ્યાએ વરસાદ થાય ને અમુક જગ્યાએ વરસાદની ખેંચ આવશે. કદાચ સાધારણ વરસાદ થાય અમુક જગ્યાએ, અને શ્રાવણ આઠમ પછી વરસાદ પણ સારો થાય અને ભાદરવી અમાસ પણ વરસાદ સારો થશે.
અચ્છા, તો હવે સાતમ એટલે આપણી જે સાતમ આવે છે જન્માષ્ટમી, જન્માષ્ટમી પછી વરસાદ થશે.
હા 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 જન્મ પછી વરસાદ થશે.
તો ભાદરવામાં છેલ્લો છે ભાદરવો છે, તો ભાદરવાની અંદર ઘણી વખત ખેડૂતોની જરૂર, ભાદરવામાં કેવું છે?
ભાદરવાની અંદર પહેલા વીકની અંદર બે થી ત્રણ ઇંચ વરસાદ થશે, બીજા વીકની અંદર કડાકા અને ભડાકા સાથે વરસાદ થશે અને વરસાદ પણ સારો, અમુક પાકમાં નુકસાન પણ છે અને આદ્રા નક્ષત્રની પણ વરસાદ થશે, અલા આસો મહિનામાં વરસાદ થશે.
હમ હમ અચ્છા, તો છેલ્લે આસુ મહિનામાં નવરાત્રી સુધી વરસાદ રહે?
હા, છેલ્લે આસો મહિનામાં નોરતામાં ચોથા અને પાંચમે વરસાદ થશે, કારણ કે હાથિયા નક્ષત્ર છે અને આ આ વખતે કદાચ ઘાસચારો પણ પાક ખેડૂત માટે બહુ સાચો હોય, કારણ કે નિષ્ફળ નિષ્ફળ જાય.
હમ એવું.
હા,
હવે એક બાજુ એમ કે છે હવામાન વિભાગ એવી જાહેરાત કરી છે કે આ વખતે પુષ્કળ વરસાદ કે છે, તમારા અનુમાનમાં કેવું લાગે છે?
વરસાદ પૂર્વાનુમાન મારી ગઈ સાલ મેં આપ્યું હતું. વરસાદ ઘણા પેપરની અંદર આપ્યો, હવામાન ખાતાવાળા ઘણા લોકોને, મારે કોઈની ટીકા ટિપ્પણી કરવી નથી.
હમ
આ વર્ષે પંચાવનથી સાઠ ઇંચ વરસાદ થશે એવું મારું પૂરું અનુમાન છે અને વર્ષ સારું જાય. અને આ આ વર્ષે કદાચ એક ભાદરવા સુદની અંદર જે તીડ પંખી આવશે અને ત્રણ વર્ષે એ તીડ પંખી રાજસ્થાન ઉપર આવશે અને ઘણા પાક પાણી ઉપર નુકસાન પણ કરશે.
હમ અચ્છા, પછી આ આ ચોમાસાની સિઝનમાં ક્યારે એમ તોફાની વાવાઝોડું કે એવું લાગે તમારા અનુમાનમાં?
મારું અનુમાન છે તારીખ તમને કહેલી કે ઓગણ રોહિણી નક્ષત્ર બે જે ચોવીસ પાંચે એમાં કદાચ અઠ્ઠાવીસ પાંચથી એક એકત્રીસ પાંચ કદાચ બપોર પછી મંડાણી વરસાદ થાય અને કદાચ પવન વાવડું થાય અને હાથિયા નક્ષત્રની અંદર જે જે તમે નોરતાની અંદર તેમાં એની અંદર પણ વાવાઝોડું થાય અને હાથિયા નક્ષત્ર જે બપોર અતિ ભારે ગરમી એટલે પિસ્તાલીસ છેતાલીસ ગરમી થાય એટલે કદાચ વાવાઝોડું પણ પાંચ સત્રમાં થાય, વરસાદ થાય અને પાક પાણી પણ નુકસાન પણ થાય.
હમ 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 અચ્છા, રમણીકભાઈ, હું એમ રમણીકભાઈ એવું અનુમાન કરતું કે લોકોને વાર ઘઉં થશે, એવું એટલો જ વરસાદ થશે.
હા,
આવ એવું તો કઈ છે જ નહીં, ચિંતા કરવા જેવું છે જ નહીં.
કોઈ પણ ખેડૂતને કોઈ પણ ચિંતા કરવા જરૂર નથી. નદી નાળા છલકાઈને પાણીનો પ્રશ્ન હલ થશે અને આવતું વર્ષ સારું જાય અને શિયાળુ પાક મબલક થશે એવું મારું પૂરું અનુમાન છે.
હમ હમ અચ્છા.
હવે બીજું મારે તમને એ પૂછવું હતું કે તમે આ કેટલા વર્ષથી અનુમાન કરો ને કેટલી વખત સચોટ કેટલી વખત ગયું છે?
મારી પાસે આ તેત્રીસ વર્ષે વરસાદની આગાહી આપું છું.
હમ હમ
મારા બાપુજી ડાય બાપા અને વંથલીના ભારવડિયા સુખાબા ભારવડિયા ઓફ થઈ ગયા છે, એને મને લોકોએ મને શીખવાડેલ છે આ કસ આ રીતે બસો પાંચ દિવસ, બસો વીસ દિવસ આ રીતે મને શીખવાડે કસ, એમાં હું ઊંડો ઉતરો.
હમ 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 હમ
અત્યારે હું મારી પાસે રોજમેળ લખે છે, રોજમેળ તો ત્રીસ વર્ષમાં રોજમેળ મારી પાસે પુરાવા સહિત છે. વેરાવળમાં છે, માં પછી જામનગરમાં ઓગણીસો નવ્વાણું વાવાઝોડું અને ઓગણીસો પંચાણું વર્ષ સાધારણ જ હશે અને પચીસથી ત્રીસ વરસાદ થાય એ પણ મારા પાસે પુરાવા સહિત છે.
હમ એટલે કસ હોય એટલે તમે આ ચિત્રી ચડે આકાશમાં, તમે વરસાદ વાવડ થાય શિયાળામાં, એવું બધું નોંધો છો?
હા હા હા, સો ટકા નોંધી, કારણ કે મેં રોજમેળની અંદર રાખેલ છે અને એક મને જાતનો શોખ છે અને કોઈ પણ જાતની અપેક્ષા વગર હું વરસાદની આગાહી આપું છું અને આ સેવા કરવાથી મને ઘણો ખેડૂત માટે ફાયદો છે.
હમ હમ હમ
આ સાથે મારો સમાજ મને અને સમાજની સેવા કરવી એક આપણે એક જીવન છે, કારણ કે આપણે ક્યારે વયા જશું એક ભાગ મને ખેડૂત મને યાદ કરશે, ક્યારે મારી પાસે ધન દોલત નથી, માટે આ જ્ઞાનથી આપું છું.
હમ અચ્છા, મારે તમને એ પૂછવું, તમે કેટલા વીઘાના ધાણે ખેડૂત છો, તમે શું કરો છો?
હું એક મારી પાસે જમીન સાત વીઘા છે, ચાર ભાઈઓ છે, બે વીઘા બે વીઘા જમીન છે ને જુનાગઢ ઇંગ્લિશમાં નોકરી કરું.
હમ હમ
મારી ચાર દીકરી છે, મારે દીકરો નથી.
હમ
આ જે કામ કરું છે, મારા માતુશ્રી ત્રાણું વર્ષના સુરદા છે, એની સેવા બે માણા મેં કરી છે અને મારા મા બાપની સેવાથી હું આગળ આવી રીતે આપું છું.
હમ
હવે પછી આ પેશનો મને આપેલી જ્યાં માવઠા રૂપે અને બીજું એક એકત્રીસ ત્રણ બે હજાર ત્રેવીસના અંદર પેપરમાં આપ્યું હતું કે ભયંકર મંદી આવશે, એટલે મંદી આવીને ઊભી રહી, હજી પણ ભયંકર મંદી આવશે. એક આકાશમાં કહરના આધારે હું આપું છું.
મંદીની પણ તમે આકાશ ઉપર અનુમાન કરો છો?
હા, મંદી, કારણ કે વેપારની ઉપર લોકો કહી શકે.
હમ
એમાં ચંદ્રસુદ પાંચમ, જે ચંદ્રસુદ પાંચમ એની જોવાની ગાઈડલી પદ્ધતિ છે તારામંડળ, એમાં ચંદ્ર ઉગે અને રોહિણી નક્ષત્ર હોય એને કેટલો બેનો અંતર હોય અને ક્યાં ભાગ ભજવશે, કેવી રીતે આથમશે, એ મને પંદર વીસ વર્ષ આપવું છે કે બેનો અંતર હોય, અંતર કેટલો વરસાદ.
હમ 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 હમ
આ વર્ષે ચોમાસું લાંબુ આવશે, બેનો ડિફરન્સ હોય, હું તમને નકશો પર બતાવીશ.
હમ હમ
અને ચંદ્ર આ વર્ષે પણ એક વરસાદને ભયંકર મંદી આવશે, ખેડૂતમાં ખેડૂત માટે વર્ષ સારું છે અને વેપાર માટે મધ્યમ વર્ષ મંદી આવશે.
અચ્છા, તમે તમારા તમે મૂળભૂત ધંધો છે, તમે કેટલા વર્ષથી આ આવી જાહેરાત કરો છો? તમે હાથ તમને કેટલું લાગ્યું, સાચું કેટલું વખત પડ્યું છે, કેટલું વખત તમને ફેર લાગ્યો?
હું ઓગણીસો પંચાણુંથી વરસાદની આગાહી આપું છું અને અખબાર પેપરમાં માપા છે અને મારી આગાહી એંસી, હું કહેતો નથી કે મારી આગાહી સાચી પડે કે ખોટી પડે, એ તમને પુરાવા સહિત આપું.
હમ
હું કેમ ના કહું મારી આગાહી સાચી પડી, મારી આગાહી સાચી પડે તો હું એમ ત્યારે હું અભિમાન કરતો નથી. મારી આગાહી ખોટી પડે ત્યારે હું સમજુ કે મારી આગાહી કયા કારણથી ખોટી પડી એનું પણ હું અનુમાન કરું છું.
અચ્છા, અમ તમને એવું લાગે કે આ જે ઇન્વા આપણું વાતાવરણ છે એને લીધે બધું ડામાડોળ થઈ ગયું છે, એને લીધે વરસાદની સિસ્ટમ ખોરવાઈ ગઈ છે, વારંવાર માવઠા થાય છે, એમાં તમે શું માનો?
આવા માવઠા તો પંદર વીસ વર્ષ થાય છે.
હમ
માવઠાની આગાહી મેં અગાઉ દિવાળી પર પણ આપેલી છે, શરદ પૂર્ણિમા દિવસે.
હમ
શરદ પૂર્ણિમા જોવાની ચીજ હોય છે ત્યારે શરદ પૂર્ણિમા દિવસે રાતે કેવું વાતાવરણ હોય છે એ શરદ પૂર્ણિમા અંદર આગલા વર્ષનો ખ્યાલ આવે કે આ વર્ષ કેવું જશે અને માવઠા કેટલા થયા.
હમ હમ હમ
મેં શરદ પૂર્ણિમા પેપરની અંદર આપેલ છે, ગુજરાત સમાચારમાં, સંદેશના પેપરમાં આવે છે.
હમ હમ
માવઠા રૂપે વરસાદ એટલે ખેડૂત પોતાના માલ સાચવી રહે અને એટલે ઘણા લોકો ખેડૂત પેપરને આપું અને કોપીઓ આપવું આપું છું, એટલે ઘણા લોકો ખેડૂત સાવચેત રહે કે માવઠું વરસાદ રૂપે છે, ભલે સૌરાષ્ટ્રની થાય કે ગુજરાતમાં થાય. અત્યારે પણ માવઠા બે રૂપિયા બે ત્રણ વરસાદ થાય, બે આપી છવ્વીસ સિત્તેર તારીખ એ પણ ગુજરાતની અંદર માવઠો રૂપે વરસાદ થાય, પવન થાય પણ, અને એક બે દિવસ આગળ પાછળ થાય. અને હજી પણ અગિયાર પાંચથી સોળ પાંચની અંદર કૃતિકા નક્ષત્રમાં વરસાદ થાય, એટલે જો કૃતિકા નક્ષત્ર વરસાદ થાય તો વર્ષ સોળ હું અઢારાની વર્ષ થાય એવું મારું અનુમાન છે. આ એક ખગોળ વિજ્ઞાન ભડલી વાક્યમાં આવે.
ઓકે, તો આ હતા રમણીકભાઈ વામજા. એમણે એક ખગોળ વિદ્યા જાણકાર છે અને આખા વર્ષનું અનુમાન કરી અને આખા જે પેલું ચોમાસાનું જે કસ હોય એને લીધે આધાર કરે છે. વૈજ્ઞાનિક નથી પણ દેશી પદ્ધતિથી જોવો. વરસાદની પદ્ધતિમાં હવામાન વિભાગ પણ સચોટ કહી નથી શકતું. દેશ અને દુનિયામાં ઓસ્ટ્રેલિયા સિવાય મોટાભાગના લોકો આજ દિવસ સુધી સફળ થયા હતા. આ કોઈ દાવો નથી, આ બધી કુદરતની રમત છે. વરસાદ કેટલો થાય કેટલો ન થાય કુદરત ઉપર પણ ડિપેન્ડ કરે છે. પણ આ અનુમાન છે અને એક અનુભવને આધારે નિચોડ છે. તમે એવો આમની જે વાત છે એનું માત્ર અનુમાન એવું નહીં માની લેવાનું કે આ બધું સચોટ છે, સાચું છે અને કોપી લખાયેલા બંધારણીય અધિકાર છે, એવું નથી. આમનો અનુભવ છે, નિચોડ છે. ના તમને વાત કરી છે, આમના અનુભવ નિચોડ પ્રમાણે તમે ખેતી પાક વાવો અને તમે સફળ થાવ એવો અમારો પ્રયાસ. બસ આટલું જ. જય જય ગરવી ગુજરાત.